સુરત શહેરમાં મનપા કચેરી પર ડીંડોલીના રહીશોએ મોરચો માંડ્યો છે. ડીંડોલી વિસ્તારના નવ સોસાયટીના રિઝર્વેશન હટાવવા સ્થાનિકોએ માંગ કરી છે. સુરત મહાનગરપાલિકા કચેરી બહાર આજે મોટી સંખ્યામાં નવ સોસાયટીના રહીશો સૂત્રોચ્ચાર સાથે પહોંચ્યા હતા અને સોસાયટીઓનું રિઝર્વેશન હટાવી પ્રાથમિક સુવિધાની માંગ કરી છે. ડિંડોલીમાં ત્રીસ વર્ષથી રહેતા રહીશોના નવ સોસાયટીઓ પર મનપાનું રિઝર્વેશન છે અને આ રિઝર્વેશન હોવાના કારણે ત્રીસ વર્ષથી લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત છે. શિવાજીનગર, બાલાજીનગર, સોમનાથનગર, શિવદર્શનનગર, શિવકૃપાનગર સહિત નવ સોસાયટી ઉપર રિઝર્વેશન છે, જેના કારણે ત્યાં પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ થઈ નથી. સોસાયટીના લોકો મનપાને વેરો ચૂકવે છે, છતાં પ્રાથમિક સુવિધા ન મળતા આજે લોકોનો આક્રોશ ફાટી નીકળ્યો છે અને આગામી દિવસોમાં જો રિઝર્વેશન હટાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકીઓ પણ ઉચ્ચારવામાં આવી છે. આજે મહાનગરપાલિકા કચેરી ખાતે મોરચો માંડી સુરતના મેયર અને મનપા કમિશનરને આવેદનપત્ર આપી આ રિઝર્વેશન તાત્કાલિક હટાવવાની માંગ સ્થાનિકોએ કરી છે.
આજે નવ સોસાયટી સંઘર્ષ સમિતિ ડિંડોલીના નેજા હેઠળ આ વિશાલ જંગી મોરચો, જન આક્રોશ રેલી, જીપીએચ બાસઠમાંથી રિઝર્વેશન હટાવીને આ તમામ ગોરગરીબ જનતા જે પરપ્રાંતિ છે, જે મજૂર કામદારો છે, જે ઓગણીસો નાઇન્ટી સિક્સથી આ ડીંડોલી ગ્રામ પંચાયત હતું ત્યારથી ત્યાં વસવાટ કરે છે, પરંતુ કોઈપણ સોચા સજમા વગર બે હજાર છમાં સુરત મહાનગરપાલિકા દ્વારા અહીંયા ટીપીનું રિઝર્વેશન મૂકીને બે હજાર પ્લોટ હોલ્ડરોને આશરે પચીસ હજારથી વધારે સ્ત્રી, પુરુષ, બાળકો, વૃદ્ધોને સુરત મહાનગરપાલિકાના સત્તાધીશોએ બેદખલ કર્યા છે, એમને બેકાર અને ઘર વિહોણા કર્યા છે. અને માટે છેલ્લા પંદર વર્ષથી આ સોસાયટીના નાગરિકો લડી રહ્યા છે, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન આપી રહ્યા છે, મોરચા કાઢી રહ્યા છે, પરંતુ સત્તાના નશામાં મદમસ્ત ભાજપ શાસકોનું પેટનું પાણી હલતું નથી. એર કન્ડિશન કેબિનમાં બેસીને ટીપીના અધિકારીઓ જે રીતે રિઝર્વેશન મૂકે છે એને આ લોકો લીલી ઝંડી આપે છે. વાસ્તવમાં વર્ષોથી જ્યાં મકાન હોય, ઘર હોય, લોકો રહેતા હોય ત્યાં બીપીએમસી એક્ટ મુજબ કોઈપણ પ્રકારનું રિઝર્વેશન મૂકી શકાય નહીં. અને આ જે રિઝર્વેશન મૂક્યું છે આ પબ્લિક પર્પોઝ માટે છે. પબ્લિક પર્પોઝ એટલે કે કેટલાક બિલ્ડર લોબીના દબાણમાં આવીને કેટલાક બિલ્ડરોના કહેવાથી આ સોસાયટી પર રિઝર્વેશન મૂકવામાં આવેલ છે. અને માટે આ સુરત આજે આખા શહેર, આખા દેશમાં સુવિધાના બાબતે, સ્વચ્છતાના બાબતે એક નંબર છે, પરંતુ અમારા લોકોને રોડ, ડ્રેનેજ, પીવાનું પાણી, સ્કૂલ ક્યાં બાલવાડી ક્યાં ડ્રેનેજની કોઈ સુવિધા સુરત મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવતું નથી. એ આ લોકોની નીતિની ક્ષતિ કરે છે. અને માટે આજે આ હજારોની સંખ્યામાં આવીને અમે મેયર શ્રી, કમિશનર શ્રીને કહેવા માંગીએ છીએ કે સત્તાધીશો હોશમાં આવો, હોશમાં આવો, ગરીબોને ન્યાય આપો, ન્યાય આપો. તત્કાલ આ ટીપી જે રિઝર્વેશન છે એને દૂર કરો. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી જે કહે છે કે કોઈ પણ વ્યક્તિ દેશના ઘર વિહોણા નહીં રહે, તો આ લોકોએ પોતાના પસીનાથી પૈસા કમાવીને મકાન ખરીદેલા છે અને આ મકાન ખાલી કરવાનું કોઈ પણ અધિકાર આ કોર્પોરેશનના સત્તાધીશોને નથી. અને માટે આજે અમે આખરી મહેલત આપવા આવ્યા છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી જો અમારી ન્યાય અને વ્યાજબી માગણીઓ પ્રત્યે આ કાળા કાન કરવામાં આવશે અને તમામને આ રિઝર્વેશન મુક્ત કરવામાં નહીં આવે, બાકી જે દસ્તાવેજ બનાવી આપવા નહીં આવે, મકાન બનાવવાની પરવાનગી આપવામાં નહીં આવે, તો અમે એક જાન્યુઆરીથી આ અનશનથી ઉગ્ર આંદોલન કરું છું અને જરૂર પડે તો હું સુરેશ સોવણે પોતે આ ગરીબો માટે આત્મવિલોપન કરી લઈશ, પણ ન્યાય મેળવવા વગર હું સ્વસ્થ બેસીશ નહીં. જય ભીમ, જય હિન્દ, જય સંવિધાન, જય સંવિધાન.
Bureau report, S twenty four news, Surat.